મુંદ્રા તાલુકા મુસ્લિમ યુવા પ્રમુખ તરીકે અકરમશા સૈયદની વરણી. મુંદ્રાના બારોઈ ગામે હાજીપીર દરગાહના કમ્પાઉન્ડમાં તાલુકાના મુસ્લિમ સમાજના યુવાઓની મીટિંગ યોજાઈ હતી, જેમાં સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન મૌલાના દ્વારા દુઆ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ યુવા પ્રમુખના પ્રમુખ પદ માટે ચર્ચા કરવામાં આવી હતી અને કાદરશાહ સૈયદ દ્વારા અકરમશા સૈયદનું નામ સૂચવવામાં આવ્યું હતું, જેને સર્વાનુમતે હાથ ઊંચા કરી યુવાઓએ સ્વીકારી સમર્થન આપ્યું હતું અને અન્ય કોઈ દાવેદાર ન હોતા અકરમશા સૈયદની બિનહરીફ મુંદ્રા તાલુકા મુસ્લિમ યુવા પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. નગરસેવક જાવેદ પઠાણ અને ઇમ્તિયાઝ મોયડાએ પ્રાસંગિક પ્રવચન આપ્યા હતા. આખા કાર્યક્રમનું સંચાલન કાદરસા બાપુ શાળાઓવાળાએ કર્યું હતું. હાજી મામદ શાહ શાળાઓવાળાએ દુઆએ ખેર ગુજારી હતી. અકરમશા બાપુને બિનહરીફ યુવા પ્રમુખ બનવા બદલ અગ્રણીઓ અને યુવાઓએ સાલ ઓઢાડી સન્માન કરી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે સૈયદ સાદાત હાજી મામદ શાહ સૈયદ શાળાઓ, અરમાન શાહ બાવા, અલ્તાફશાહ બાપુ, બચછા બાપુ બારોઈ, અશકર શાહ સૈયદ મહેશનગર મુંદ્રા તથા મુસ્લિમ અગ્રણી હાજી દાઉદ બોલિયા, નગરસેવક જાવેદ પઠાણ, યુવા અગ્રણી રિયાઝ ચાકી, સુખપર જમાત પ્રમુખ ઇકબાલ સોતા, બારોઈ જમાત પ્રમુખ આમદ ગોયલ, કાંટાવાળા જમાત પ્રમુખ કાસમ થેબા, લશ્કરી જમાત પ્રમુખ હસન જત, કુંભાર સમાજના યુવા પ્રમુખ અબ્દુલ કુંભાર, અજીજ ગાદ, સબીર કકલ, હનીફ થેબા, મુરાદ જત, એડવોકેટ ઇમરાન મેમણ, રબ્બાની જત, હનીફ આરબ, ફારૂક જત, હુસેન કુંભાર, અસલમ માંજોઠી, સાહિલ થેબા, શબ્બીર ધ્રુઈયા, સલીમ સુમરા, તાહિર હુસેન, અબ્દુલ જમાદાર અધાભા, સાલેમામદ સમા, સતાર માંજોઠી તથા તાલુકાભરમાંથી બહોળી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઇમ્તિયાઝ મોઈડા સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો, આજ રોજ મુંદ્રા તાલુકા યુવા સમાજની એક બારોઈ મધ્યે મિટિંગ કરવામાં આવી અને એ મિટિંગના ખાસ એજન્ડા એ હતા કે મુંદ્રા તાલુકા યુવા જે છે એમનો પ્રમુખ નિમણૂક કરવામાં આવે માટે તમામ ગામડાઓ છે એમના આગેવાનોને બોલાવવા માટે આવ્યા અને ખાસ કરીને અહીંયા બિનહરીફ એક નિમણૂક કરવામાં આવી છે. આપણે સમસ્ત જે આજનો પ્રોગ્રામ છે એ વિશે જાણીતા એવા કાદરશાહ સૈયદ આપણા સાથે છે. સમસ્ત જે પ્રોગ્રામ થયો એમને પૂછશું, બાપુ, શું પ્રોગ્રામની રૂપરેખા હતી, કેમની બિનહરીફ નિમણૂક કરવામાં આવી અને શું કહેતા હતા દરેક ગામડાઓના આગેવાનો અને લોકો?
જી, આજે મુસ્લિમ સમાજની સમગ્ર મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજની મિટિંગનું આયોજન હતું, જેમાં મુસ્લિમ સમાજને મુદ્દાઓને ઉઠાવવાનું અને મુસ્લિમ સમાજના એવા વ્યક્તિને આગળ લાવવાનું કે જે સમાજ માટે કામ કરી શકે અને સમાજનો અવાજ બની શકે અને સમાજનો અવાજ ઉપાડી શકે. તો અલહમદુલિલ્લાહ આજે સમગ્ર મુસ્લિમ સમાજ જે છે મુંદ્રા તાલુકાનો, એણે બિનહરીફ અકરમશા સૈયદ એટલે કે મારો નાનો ભાઈ સાળવ, એને બિનહરીફ નિમણૂક કરેલી છે. તો સમગ્ર મુસ્લિમ સમાજનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું કે બિનહરીફ નિમણૂક કરી અને સાથે સાથે એક વચન પણ દઉં છું કે સમાજની સાથે પહેલાં પણ હતા, અત્યારે પણ સમાજની અવાજ બનીને રહેશું.
બાપુ, કેમ જરૂરત પડી આપણાને પ્રમુખ નિમવવાની કે યુવાઓનો એક પ્રમુખ જોઈએ, શું કારણ છે?
જ્યારે હર સમાજને આપણે જોતા હોઈએ મુંદ્રા તાલુકામાં કે સમગ્ર કચ્છમાં, ત્યારે આપણે એવું ફીલ થતું હોય કે ભાઈ બધા સમાજ અત્યારે જાગૃત છે અને બધા સમાજના પ્રમુખ જે હોય છે એ સમાજ માટે લડતા હોય છે અને બોલતા હોય છે. તો આપણે પણ એ વસ્તુ દેખાણી કે મુંદ્રામાં એ ટાઈપનો કોઈ હતો નહીં કે મુંદ્રા મુસ્લિમ સમાજ માટે કોઈ અવાજ ઉપાડી શકે કે બોલી શકે. માટે આપણે જરૂર પડી કે મુસ્લિમ સમાજના એક યુવાને આગળ કર્યો અને પ્રમુખ બનાવ્યો.
આપણા સાથે પ્રમુખ એવા અકરમ શાહ પણ સાથે છે. અકરમ શાહ, તમારા ઉપર બહુ મોટી જવાબદારી સોંપવામાં આવી છે, કેવી રીતના તમે જવાબદારીને નિભાવશો અને કયા કામને તમે પ્રાથમિકતા આપશો, કયા કામ કરવા જેવા છે?
પ્રાથમિકતા તો સૌ પ્રથમ મારે શિક્ષણને આપવાની છે અને સમાજના અંદર અહીંયા આપણે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે મુંદ્રા, તો આપણા વર્ગના ઘણા બધા યુવાઓ છે જે કંપની બહાર છૂટક મજૂરી કરી રહ્યા છે, જેમને કોઈ સારી સગવડ નથી, સુવિધા નથી, જેમને કોઈ પીએફ કે એવું ખેત મજૂરીમાં ને એવું કાંઈ હોતું નથી, તેમને બધાને એક વ્યવસ્થિત જગ્યાએ લગાડવાના છે અને સમાજને થોડુંક શિક્ષણ પ્રત્યે જાગૃત કરવાનું છે, અવેરનેસ લાવવાની છે. બસ એના સિવાય આરોગ્યના ઘણા બધા મુદ્દાઓ છે, કાયદાકીય ઘણી બધી એવી લડતો છે જે આગળ ચાલીને મારે જોવાની બાકી છે.
રાજકીય પણ વિચારધારા રાખનાર અને ખૂબ જ નાની ઉંમરમાં મોટું નામ ધરાવનાર એવા કાઉન્સિલર જાવેદ પઠાણ પણ સાથે છે. જાવેદ પઠાણભાઈ, શું અત્યારે હાલની પ્રાથમિક જે આપણાને શું ખૂટતી કડીઓ છે અને સમાજ માટે શું પ્રમુખને કરવું જોઈએ?
શિક્ષણ પ્રત્યે વધારે ધ્યાન આપવું જોઈએ અને હાલની મિટિંગમાં, આજની મિટિંગમાં જે પ્રમુખ નિમણૂક થઈ છે એ બધાએ શુભેચ્છાઓ પાઠવી છે. બિનહરીફ નિમણૂક થયેલી છે અને અમુક વિવિધ મુદ્દાઓ રાખેલા છે. એમાં એક એ પણ મુદ્દો રાખેલો છે કે થોડાક સમય પહેલાં જે ફોરેસ્ટની જમીનો માટે અમુક લોકોએ સમર્થન લેટર આપેલા છે, એ બાબત પણ પ્રમુખને અમે લોકોએ જાહેર મંચ ઉપર એ કામ સોંપેલું છે, એ બાબત એ લોકો યોગ્ય કરે.
ખૂબ સારી વાત કરે છે, યુવાઓ પણ સારી વાત કરે છે. કાદરશાહ બાપુ અને ખાસ અકરમશાહ બાપુએ પણ કીધું છે કે ખાસ શિક્ષણમાં પ્રાથમિકતા હશે અને જે રોજગાર માટે લોકોને જે નોકરીઓ નથી મળતી કે જેમને નોકરીઓની જરૂર છે કે જેમને હકીકતમાં પગાર વધારાની જરૂર છે, પ્રાથમિકતા એમ કહે છે કે આ કામોને આપવામાં આવશે. ખૂબ જ સારી વાત છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મેળા, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।